એટલે અમે એક ભાઈના ટૂંકમાં ખરેખરે ગયા, આ ન્યાલી ઊભું છું તું બધું ખરેખરે ગયા. એટલે એ દીકરો બેઠેલો એનો, એટલે અમે ત્યાં જઈને કીધું કે ભાઈ કેમ કરતા દાદા ગુજરી ગયા ભાઈ? તો મને કે માયાભાઈ યોગ કરતા કરતા. અરે મેં કીધું યોગથી તો રોગ વયો જાય. મને કે આમાં દાદા વયા ગયા. અરે ખરેખર આ બધું જાતે જ કરવું પડે ભાઈ. જો જન્મે આપણે લેવાનો, હાલતા આપણે શીખવાનું, ભણવા આપણે જવાનું, પાસ આપણે થવાનું, પેપર આપણે દેવાના, સાહેબની ભેટ આપણે ખાવાની, બાપાની ભેટ આપણે ખાવાની, મમ્મીની ભેટ આપણે ખાવાની. અને હદ તો એ થાય, ભલે બધા પાવરની વાતો કરતા હોય કે અમે તમારા ભાઈબંધ, કામ હોય કહેજો, ગાંડાઓ મરી આપણે જવાનું આવે, બીજું કાંઈ આવે નહીં. બાકી તો દુનિયા છે. ઓસમાણભાઈ બે તોય વાવા, માયાભાઈ બે તોય વાવા, કમો આવે તોય વાવા. એ તો તરત પાટલી ફરી જાય કાંઈ ઘા, એમાં કાંઈ ફેર ન પડે. એટલે આ તમે આમ ગાતા ગાતા ગુજરી ગયા તો ઘરનો dayro છે, ગુજરવા દે નહીં. બજરંગદાસ બાપો બેઠો, હે બાપાના ખોળામાં રમેલો છો, હા, એના ધબો કાઢેલો, એના ખોળામાં ઊંધો નાખીને. મારા બાને કેવું કીધું, મારે ન કહેવાય તો બાપા કહેતા. હા, એટલે હું આમ થોડોક અળવિતરો ત્યારે નાનો હતો ત્યારે, નાનો નહીં હજી, એ તો કઈ બુઢાપાના કેસ બદલે કઈ લખણ ન બદલે લાખા. એ બી ખોટી કોઈ મહેનત કરવી જ નહીં કે આ બહુ હારા થઈ ગયા સુધરી ગયા, ના એના એ જઈ હાવ. પણ એટલી ભગવાને દયા આપે કે તમે બધા મારા ગુરુ મહારાજની કૃપાથી તમે સાંભળો છો, એવો બનાવ્યો છે. હું આ જો તમને કહું, આ ગામડામાં પેલા લાઇટ નહોતી. આ સત્યનારાયણ ભગવાનની કથા કે એવું કંઈક હોય ને એટલે યોગેશભાઈ પેટ્રોમસ ભાડે લાવતા. અને જે અમારા ગામમાં અમને જોયેલું પેટ્રોમસ જે કથા હોય તો સત્યનારાયણ ભગવાનની કથા કાંઈ પ્રસંગ હોય તો એ ભાડે પેટ્રોમસ લાવે. એમાં જમાડવ તમને વાત કહું, એમાં ગામમાં એકને જ પેટ્રોમસ પેટાવતા આવડતું હોય. અને જેને પેટ્રોમસ પેટાવતા આવડે ને એનું નામ, એનું પાછું ભાઈ એવું માન. અત્યારે મિકેનિકલ એન્જિનિયર કે સિવિલ એન્જિનિયરનું નામ નથી, માન નથી, એટલું એનું માન હોય. એ બધી લાવી એટલે એને બોલાવો, બોલાવો બોલાવો નાથાભાઈને બોલાવો. તો વળી નાથાભાઈને પેલા બીડી જગે, કોની બધી કોની ભાડે લાવે? ગીતાભાઈની. એની બચ્ચો હારી હોય, બાકી જોસબાની હારી નહીં. અમારે બે રાખતો, જુસફભાઈ ને ગીતો. જોસબાની જૂની થઈ ગઈ થોડી. આ ગીતો હમણાં હારી લાવ્યો છે. હા હારો, લાવો લાવો, મૂકો મૂકો, હાણસી લેતા આવો. એ બીડી પીવે ત્યાં સુધી બધું ભેગું કરવાનું.
બે ત્રણ જણા પડખે બેઠા, હારો મેન્ટલ ક્યાંથી લીધું? તો કે એ અહીંયા લીધું. ઓલું આઠાના વાળું, આઠાનાનું આવતું લાલ બોર્ડર વાળું છે ને કાકા, એ પાછું સારું, એ મેન્ટલ સારું. ઓલું ખરી બહુ જાય, એ બીડી પીવે પછી સા પાછી આપવાની, પાછો સા પી લે, પછી સા માથે પછી બીડી પીવે, એટલે તેનું માન. રકાબીમાં મેન્ટલ પલાળો, એટલે મેન્ટલ પલાળવાનું. અને પછી ભાઈ મેન્ટલ બાંધે, પાછું હાણસીથી ઢાંકણું ખોલે, ત્યાં પછી ગળણી મૂકીને એમાં ઘાસલેટ પૂરે, એ પાછો હજળ બેન કરે. અને પછી જે હવા પૂરતો એ તમે જોઈ લો તો આપણે એમ થાય કે આગળ આ રોકેટ તૈયાર કરી ચંદ્ર ઉપર વયો જવાનો. એ જે બેઠો બેઠો આમ, અને એમાં જે બે પગની વશમાં દબીને પછી જે ક્યાં ક્યાં. એટલે અમારે પાછું કેવું કરવાનું? હવે તમે સાંભળજો. તેથી અમે નાના નાના હાવ, અને સત્યનારાયણ ભગવાનની કથા હોય એટલે મારે બેહવાનું પેટ્રોમસની નીચે. હવે તમને ખબર પડશે હું પેટ્રોમસની નીચે હું કામ બેહતો. અંધારું ન્યા પડતું હોય, પેટ્રોમસ ટીંગાતી હોય, એની નીચે બેહો એટલે આપણે દેખાય નહીં. અમારી ટીમના ત્રણ ચાર છોકરા સત્યનારાયણ ભગવાનની આજુબાજુ બેસી ગયા હોય. જેવી આરતી પૂરી થાય, થાળ આવે, તાહડા પ્રસાદના ભર્યા હોય, બેનું એ હાથે ભરેલા જે ટીકી ટાકેલા જે રૂમાલ હોય એ ફર્સ્ટ ક્લાસ તાહડા માથે ઢાંક્યા હોય. ગોર બાપા એ તમને કહો આપણા કાંઈ ઘટે નહીં, એને વળી તરફાણું આમ ધબ્બો મારી અને એ આખું તરફાણું ભરી અને ભગવાન સત્યનારાયણની સામે મૂકી દીધું હોય. અને ગામના સાધુ પાછો થાળ ચાલુ કરે, આરોગોને નંદલાલ રે મારા પ્રેમની થાળી. અને અમે વાટ કઈ કડીની જોતા હોય? માધવ દાસના સ્વામી શામળિયા, તમ પર જાવું બલિહાર રે મારા પ્રેમની થાળી. પછી મારે વાત એની હોય, બોલો સત્યનારાયણ ભગવાન કી. આ જે થાય તમે કૂદકો માર્યો હોય, મારું માથું પેટ્રોમસને અડી ગયું હોય, મેન્ટલ તૂટી ગયું હોય, તા તો તરભાણું ને તાહડા માલી બે ખોબા પ્રસાદ નીકળી ગયો હોય. આ નરું સત્ય. પછી લાઈટ આવી, પછી લખણ તો બદલ્યા નહીં. અને પછી ગામને ખબર પડી ગોબા આવડા ઉપાડે છે. એટલે અમે સત્યનારાયણની કથામાં જઈને તે મારા બાપાને ઓલા ખોડાભાઈ કે, એ કે હું તને કહી ગયું આ જો આ તારો માયો ની જ છે. એટલે અમને નોખી પછી અમારી બેઠકો થાય કે આના આમાં રાખો. હવે પછી શું કરવું, પ્રસાદ મળે નહીં. પછી રસ્તે ગોર બાપાની આડા ફરીએ અને એણે જે તરફાણું લીધું હોય ને એનો વાલી અડધો 100% ભાગ પડાવવાનો. ગોર દાદા એમ કે હવે રહેવા ન દે, એની માના હમ મારે જો ગોરાણી માને દેવી પડે પછી તારા માં ખીજાય. આ અમારા ગજુ દાદા હજી છે, તમે કોઈ બોર્ડ આવો ત્યારે પૂછી લેવાની સૂટ. પછી ગોર દાદા યોગેશભાઈ બે તરફાણા રાખતા ગોરદાદા, બે તરફાણા ભરે તો ગરધણી કે આ બે તરફાણા હેના? એટલે અમારા ગોરદાદા એમ કે એક સત્યનારાયણનો ને એક તારો ડહો ઓલા કેડે ઊભા ને એનો. ઓલાએ કીધું યોગ કરતા કરતા દાદા ગુજરી ગયા. અરે મેં કીધું યોગથી તો રોગ વયો જાય. મને કે અમારા દાદા વયા ગયા. અરે મેં કીધું કઈ રીતે? મને કે જો ભાઈ, મારા દાદા છે ને એ કે રામદેવ બાબાના પરમ ભક્ત. સવારમાં 5:30 રામદેવ બાબા ટીવીમાં લાઈવ થાય એટલે અમારા દાદા એ કે આસન લગાવીને હામાં બેસી ગયા હોય. જેમ રામદેવ બાબા કરે એમ અમારા દાદા કરે ને એમાં રામદેવ બાબાએ પરમ દિવસની જ વાત કે mayabhai રામદેવ બાબાએ કીધું પદ્માસન લગાવીએ. એ પદ્માસન લગાવવાનું કીધું. હવે કે બાપાના પગ કે સેન્ટિંગના હરિયા જેવા વેળા mayabhai વળે નહીં, પણ બાપાએ કડાકો કરીને મહેનત કરીને પદ્માસન કડાક દઈને વાળી દીધું. મને કે બસ એ પદ્માસન વેળે વેળે. એમાં રામદેવ બાબાએ કીધું ઊંડો શ્વાસ લ્યો. અને બાપાએ એટલો બધો ઊંડો શ્વાસ લીધો, એ શ્વાસ લીધો તો આખું બંધ થઈ ગયું. ઊંડો શ્વાસ લીધો લાઇટ વહી ગઈ. લાઇટ આવી તો દાદો વહી ગયો. રામદેવ બાબા કે શ્વાસ મૂકો તો મૂકે ને. મારો કહેવાની વાત એ છે કે આ તમારે જ્યાંથી જ્યાં જવું ત્યાં, પણ તમારા જીવનમાં આનંદ લેવાની જ વાત હશે તો દુનિયામાં કોઈ દી તમને તકલીફ નહીં પડે. આ સંસ્કાર બોલે છે. વાત એ છે કે એ બગડાડાથી કે શું કામ એટલે બધે જાય. અને આજે એની જ ઉપર બાપા કૃપા કરે કે કાંદીવલીનું સંચાલન ધારાસભ્ય તરીકે અને પાછું બગદાણા ધામનું પણ સંચાલન. મહાપુરુષોની નીચરામાં રહેવાનું રહે તોય આપણા ધન ભાગ હોય, એને બદલે તો એના કર્મચારી બનવાનો એને અવસર મળ્યો છે સાહેબ. એ બાપાના કર્મચારી બન્યા છે. અત્યાર સુધી મંજી બાપાએ પવિત્રતાથી આખી વાત, આખું ધ્યાન રાખ્યું. હજારો માણસની આસ્થાનું કેન્દ્ર છે. બાપાની પાસે એના હાથના ગોળા ખાધા છે. આ ભારતની ગરિમા છે, આપણે ભારતની આ સંપદા છે. ભગવાન પાસે એટલું જ માગવાનું, ભગવાન પાછો જન્મ દેવો હોય ને તો તારા ભક્તો હોય એની આજુબાજુ રહે એવું તમને કરજે. અમારાથી ભક્તિ થાય ન પણ એની આજુબાજુ રાખજે. આ બધાને આને હારે બેવું આ તેથી કેવી વાત છે. હું સાહેબ પ્રોગ્રામમાં જતા અમે હાલીને બગદાણા, દેવાંગભાઈ બરોબર ને, અમારે 17 કિલોમીટર થાય. 5 વાગે રજા પડે ને દફતરનો ઘા કરી હરિહરની હાથ પડે તો બંદા બગદાણા પોગી ગયા હોય. અહીંયા આરતીનો છેલ્લો ડંકો વાગતો હોય, દાદા બાપાની આરતી લઈ દાદા પાસે ઘડીક બેહીએ, છોકરા છોકરા ત્યારે જ બહુ ટ્રાફિક.
અને બાપાનો, બજરંગદાસ બાપાની તિથિ હોય, ગુરુ પૂનમ હોય, અને ત્યારે સાહેબ કાનદાસ બાપુ, નારાયણ સ્વામી, હે, આખે આખી રાત ભજનિયા હાલે. અને અમે દૂર બેઠા બેઠા સાંભળતા હોય. આગળ બેસીએ ને તો સાહેબ તમને તો બેહીએ કઈ હતું, ઓળખતા હતા બધા, પણ નહીં, જ્યારે ગરિમા હતી કે આપણે ક્યાં બેહાય, આપણી ઉંમર પ્રમાણે આપણે ક્યાં બેહાય સાહેબ. અને એમાંય આગળ બેઠા ને કોક એમ કહેતો ને કે છોકરા ઘડીક વાં આવી જાય તો મહેમાન આવ્યા, તો સોગંદથી કહું દુઃખ નહોતો લાગતો. તે બાપા પાસે એ માગતો હતો, ગુરુ પાસે એ માગતો હતો કે આપણે આવીને જગ્યા થાય એવું જીવન તું આપજે ભલા માણા, અમને કોઈક ઊભા કરે એવું જીવન નહીં, અમે આવીએ અને અમારા આદર થાય. એને બદલે આજ બાપાની દયાથી તમારી સામે અમને બેહાડી દીધા, આનાથી તો બીજી કૃપા કઈ હોઈ શકે.